Amreli ના સરદારનગર શેરી નંબર એકના સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. Amreli માં રોડ બંધ કરવાની સિસ્ટમથી પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે. હજુ શહેરના કેટલાય વિસ્તારોના પ્રશ્નો ઉકેલાયા નથી ત્યાં શહેરના ચક્કરગઢ વિસ્તારમાં અચાનક રસ્તો બંધ કરી ડાયવર્ઝન કરાતા સરદારનગરમાં શેરી નંબર એકના સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક તો શેરી નાની અને ટ્રાફિક વધારે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. નાની શેરીઓના હિસાબે ભારે વાહનોના કારણે લોકોને ચાલીને જવું હોય તો પણ મુશ્કેલી પડે છે. સ્કૂલે આવતા જતા બાળકો, શાકભાજી લેવા જવા માટે બહેનો મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સ્થાનિક દ્વારા સ્થાનિક પાલિકાના નગરસેવક અશ્વિનભાઈ વઢેરને પણ સ્થળ પર બોલાવી કેટલી મુશ્કેલી પડે છે તે દર્શાવ્યું હતું. સ્થાનિકોએ શેરીમાં બમ મૂકવાની વાત કરી છે અને નાના વાહનો પસાર થાય તો વાંધો નહીં, પણ મોટા વાહનોને આ શેરીમાંથી પસાર ન થાય તેવી માંગ કરી છે. મામલો ગરમાતા સ્થાનિક નગરસેવકે લોકોને સમજાવી મામલો શાંત કર્યો હતો.
અમારો ચક્કરગઢ રોડ, સરદાર ચોક અને શેરી નંબર એક ની અંદર અમે બધા રહીએ છીએ. અમને પણ જાણ કર્યા વિનાનું અહીંયા ડાયવર્ઝન કાઢ્યું છે. અત્યારે અમારી શેરી હાવ હાકડી છે. બાજુની શેરીની અંદર આડા પતરા મૂકીને મૂકી દીધા છે. અત્યારે અહીંયા ડમ્પર સહિત મોટર વાહન બધા, મેટાડોર, ઇકો ગાડી બધી હાલે છે. અમારા છોકરાને કાંઈ થશે તો કોણ જવાબદાર છે અત્યારે? અને અત્યારે અમારે અમે અહીંયા તમે જોવો ને તો અમે અહીંયા ઊભા નથી રહી શકતા કે કોઈ અમે અમારા છોકરાઓને બહાર કાઢી શકતા નથી. અમારી ચાલીસ વર્ષથી ગરબી થાય છે, એ ગરબી પણ અમે આજ કરી શકતા નથી. અમે એમને મૂકી દીધી છે. તો આના જવાબદાર કોણ છે? અમારા છોકરાઓને કાંઈક થયું તો શું, કોણ કાંઈક કરશે? અને અમારે અહીંયા કર્યું છે તો બમ્પ પણ મૂકેલા નથી, એક પણ બમ્પ મૂક્યો નથી. એને બમ્પ તો મૂકવા જોઈએ કે નહીં? અમે ના ના અમે ના નથી પાડતા કે વાહન ન હાલે, પણ એને બમ્પ તો મૂકવા જોઈએ કે નહીં? આ મોટા મોટા વાહનો હાલે છે. અમારી બધી લાઈટોની દોરીઓ કાપી નાખી છે. અત્યારે તમે આવો અને એકવાર જોઈ જાવ તો તમને ખબર પડે.
અત્યારે શું કર્યું તમે?
હે, અત્યારે અમે રસ્તો રોકવાનું કર્યું છે અને અમે ખાલી મોટા વાહનો ન હાલે એ માટે અમે ઊભા છે એ બધાય.
અત્યારે હું
અને અમને અહીંયા બમ મૂકી ગયો.
રોડ શેરી નંબર એક, અમારા નાના બાળકો રમતા હોય, રેલના કાંઠે અમારો આ વિસ્તાર છે, એક નંબરની શેરી છે. એના મમ્મીઓ કામ ધંધે વયા ગયા હોય, બા દાદા ન હોય તો એનું ધ્યાન કોણ રાખી શકે? સવારે એક મોટો ટ્રક વાયરમાં ભરાયો, ત્યાં માણસ ભેગું થઈ ગયું. કાલ મોટું જેસીબી જેવું વાહન આવેલું, ફોર વ્હીલ વાળા જવા દે ફાસ્ટ. દુકાને વસ્તુ લેવા અમારા બાળકો જઈ નથી શકતા. પાછળની શેરીમાં રસ્તો બંધ કર્યો છે, તો અમને આનો ન્યાય આપો. મોટા વાહન ખાલી બંધ કરાવો, અમે બીજું નથી કઈ કહેવા માંગતા.
હા, કાંઈ વસ્તુ લેવા અમારા બાળકો દુકાને જઈ નથી શકતા. બસ આનો અમને ન્યાય આપો ખાલી.
મારું નામ અશ્વિનભાઈ વાઢેર છે. હું આ વોર્ડના સભ્યપતિ તરીકે અહીંયા આવ્યો છું. અમારા લોકોના આ આ શેરીમાં એવો પ્રશ્ન છે, એક તો શેરી સાંકડી છે અને ટુ વ્હીલ અને ફોર વ્હીલનો અહીંયા મારો મારો રહે છે હાલવામાં ચાલવામાં. માનો બાળકોને પણ તકલીફ થાય છે, બહારને નીકળવું હોય તો તકલીફ થાય છે. અને લોકોના કહેવાથી અમે અહીંયા રજૂઆત કરી એમને કે ભાઈ તમે વિસ્તારના સભ્ય છો એટલે તમે અહીંયા આવો. તો અમે અહીંયા આવી અને આ શેરીવાળાએ એમ કીધું કે ભાઈ અહીંયા બમ્પ કરવાના છે, તો અમે લોકોની રજૂઆત પ્રમાણે અમે અહીંયા બમ્પ કરી દઈએ છીએ. અને જ્યાં અને એક બીજી એક રજૂઆત પણ કરી કરવામાં આવે છે કે અહીંયા સાંકડી શેરી છે એટલે ફોર વ્હીલ વાળાને જો ન ચાલે એવી અમારી ઈચ્છા છે, કારણ કે ફોર વ્હીલ ને ટુ વ્હીલ આવે, એક તો નાની શેરી છે, ફોર વ્હીલ આવે તો ટ્રાફિક જામ પણ થઈ જાય છે અને લોકોને હાલવામાં પણ તકલીફ મુશ્કેલી પડે છે. જેના લીધે અમે રજૂઆત કરીએ છીએ કે ભાઈ આ ફોર વ્હીલની માત્ર ટુ વ્હીલ માટે અમે સહમત છીએ. ફોર વ્હીલથી ફોર વ્હીલ આવે તો ટ્રાફિકના જામ થવાની શક્યતા રહે છે, એટલે લોકોના કહેવાથી આપણે અહીંયા બમ્પ પણ તાત્કાલિક બમ્પ પણ કરી દઈએ છીએ અમે.